નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. GSRTC કંડકટરની ભરતી પર મિત્રો સ્ટે આવી ગયો છે, કારણ કે GSRTC દ્વારા બે હજાર ત્રેવીસમાં જે ભરતી જાહેર કરવામાં આવી હતી તેમાં મિત્રો લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોને ફોર્મ ભરવા માટે દિવ્યાંગ કેટેગરીમાં લાયક ગણવામાં ના આવ્યા હતા અને આવા કેટલાક ઉમેદવારો ચાલુ ભરતીમાં હાઈકોર્ટમાં ગયા હતા, જેમને હાઈકોર્ટ દ્વારા તત્કાલિક ચુકાદો આપી અને એવા ઉમેદવારોને ફોર્મ ભરાવી દેવામાં આવ્યા હતા. પરંતુ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ એટલે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પણ ઘણા ખરા ઉમેદવારોએ હાઈકોર્ટમાં રીટ કરી છે, જેને અનુલક્ષીને હાઈકોર્ટમાં હાલ આ કેસ ચાલી રહ્યો છે, જેને લઈ અને GSRTC દ્વારા મિત્રો હાલમાં કોર્ટમાં મેટર ચાલતી હોવાથી GSRTC કંડક્ટરનું મેરિટ જે છે તે આવવામાં વિલંબ થશે તેવું જાણકારી મળી છે. આ જાણીએ આજના વિડીયોમાં કે શું છે સમગ્ર મામલો, શું હોય છે લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોની માંગ, આ તમામ માહિતી આપના સુધી પહોંચાડીશું. સાથે એ પણ જાણીશું કે ક્યાં સુધીમાં આવી શકે છે આ મેરિટ અને કંડક્ટર ભરતી ક્યાં સુધીમાં પૂર્ણ થશે, તમામ માહિતી આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં તમે નવા હોય, પહેલીવાર અમારો વીડિયો જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, મળતી માહિતી મુજબ કંડક્ટરમાં દિવ્યાંગો એટલે કે હેન્ડીકેપ્સ એટલે કે લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોએ ઘણા લાંબા સમય પહેલાં મિત્રો હાઈકોર્ટમાં રીટ કરી હતી અને આ કોર્ટ મેટર અત્યારે ચાલી રહી હોવાથી જે છે તે મિત્રો દિવ્યાંગ ઉમેદવારો માટે જે હેન્ડી લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો કે જેમણે મિત્રો હાઈકોર્ટમાં રીટ કરી છે દિવ્યાંગ કેટેગરીમાં ફોર્મ ભરવા માટે કંડક્ટરની ભરતીમાં, તેવા ઉમેદવારોને હાઈકોર્ટ દ્વારા જો ચુકાદો આપવામાં આવશે તેમના ફેવરમાં, તો તેમના માટે મિત્રો અલગથી જે છે તે જાહેરાત આવશે ફોર્મ ભરવાની અને આ ફોર્મ ભરાયા પછી કંડક્ટરની જે ભરતીની આગળ ભરતી પ્રક્રિયા જે છે તે ધપશે તેવી માહિતી હાલમાં જાણકારી મળી રહી છે. મિત્રો, શું છે સમગ્ર મામલો જાણીએ તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે GSRTC દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી તેત્રીસો બેતાલીસ ઉમેદવારોની, તેમાં દિવ્યાંગ ઉમેદવારોની કુલ જગ્યા એકસો બત્રીસ જે છે તે ખાલી રાખવામાં આવી હતી મિત્રો. જેમાં દિવ્યાંગ કેટેગરીમાં મિત્રો lower division L V, hard of hearing H H, leprosy cured L C, accident victim અને મેન્ટલ ઇલનેસ જેવા ઉમેદવારોને જે છે તે મિત્રો આ ભરતી માટે લાયક ગણવામાં આવ્યા હતા. પરંતુ લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોને આ ભરતી પ્રક્રિયા માટે લાયક ગણવામાં ના આવ્યા હતા. આપ સૌને જણાવી દઈએ કે લોઅર ડિસેબિલિટી શું છે તે તમારા મનમાં એક પ્રશ્ન ઊભો થશે. તો લોઅર ડિસેબિલિટી કે એટલે કે એવા ઉમેદવારો કે જેઓ એક પગે સીધા ઊભા રહી નથી શકતા, જેઓ એ મિત્રો ટેકા વગર એટલે કે મદદ વગર ઊભા થઈ શકતા નથી, એટલે એમાં મિત્રો એક પગ ધરાવતા ઉમેદવારોનો સમાવેશ થાય છે. સાથે જ એવા ઉમેદવારોનો સમાવેશ થાય છે કે જેમને કરોડમાંથી પ્રોબ્લેમ હોય, જેઓની કરોડ મિત્રો જે છે તે વળેલી હોય અને જેઓ ચાલવામાં હાથની મદદ લઈ શકતા હોય, એવા ઉમેદવારોને આ ભરતી માટે લાયક ગણવામાં ન આવ્યા હતા. અગાઉની તમામ ભરતીઓમાં લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોને ફોર્મ ભરવા માટે છૂટ આપવામાં આવી હતી, પરંતુ આ ભરતીમાં આ ડિસેબિલિટી જે ધરાવતા ઉમેદવારો છે તેમને માઇનસ કરવામાં આવ્યા હતા, જેને લઈને આ ઉમેદવારો ઘણા ખરા ઉમેદવારો જાગૃત ઉમેદવારો ચાલુ ભરતી પ્રક્રિયામાં ગુજરાત હાઈકોર્ટમાં કેસ નોખી અને ગુજરાત હાઈકોર્ટમાંથી તાત્કાલિક મિત્રો ચુકાદો લઈ અને તેમને ફોર્મ ભરી દીધા હતા, કારણ કે નવ આપ સૌને જણાવી દઈએ કે છ સપ્ટેમ્બરના રોજ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ તે પહેલાં જ ઘણા ખરા પાંચ છ જેટલા ઉમેદવારો જેઓ જાગૃત હતા તેમણે ફોર્મ ભરી દીધા હતા. પરંતુ ત્યારબાદ ઘણા ખરા ઉમેદવારો જે છે તે હાઈકોર્ટમાં મિત્રો પોતાની લોઅર ડિસેબિલિટી ધરાવતા જે ઉમેદવારો છે, એક પગે અપંગ હોય અને સરખી રીતે ઊભા ન થઈ શકતા ઉમેદવારો, કરોડોથી વળી ગયેલા ઉમેદવારો, એવા ઘણા ઉમેદવારોએ મિત્રો હાઈકોર્ટમાં રીટ કરી છે. એટલે ઘણા ખરા ઉમેદવારોની આ રીટના કારણે હાલમાં આ કેસ હાઈકોર્ટમાં ચાલતો હોવાથી કંડક્ટર ભરતી પ્રક્રિયા પર હાલ સ્ટે લાગી ગયો છે. મિત્રો, હાલમાં જીએસઆરટીસીના અંગત સૂત્રો દ્વારા મળેલી માહિતી અનુસાર જ્યાં સુધી કંડક્ટર ભરતીમાં આ હાઈકોર્ટની જે રીટ છે તેનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી હાઈકોર્ટની ભરતી પ્રક્રિયા આગળ વધશે નહીં. હાઈકોર્ટમાં અલગ અલગ જે કેટેગરી છે, બાકીની એ કેટેગરીના મેરિટ લિસ્ટ તૈયાર છે. સરકાર દ્વારા જગ્યા પર મિત્રો જે છે તે ફાઇનલ કરી દેવામાં આવી છે. પરંતુ જ્યારે હાઈકોર્ટ દ્વારા આ જે લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોનો ચુકાદો આવશે ત્યારે તેમને ફોર્મ ભરવામાં આવશે અને ત્યારબાદ ફોર્મ ભર્યા બાદ જો તેવા ઉમેદવારો પણ મેરિટમાં સમાવિષ્ટ થતા તો તેમને પણ મેરિટમાં સમાવિષ્ટ કર્યા બાદ જે છે તે કંડક્ટરની જે લેખિત પરીક્ષા માટેનું પ્રાઇમરી કામચલાઉ મેરિટ છે તે બહાર પાડવામાં આવશે. તો ક્યાં સુધીમાં મિત્રો આ તમામ ભરતી પ્રક્રિયા અને તમામ આ વસ્તુ પૂર્ણ થશે? તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આગામી ઓગસ્ટ મહિના સુધીમાં જે છે તે આ કોર્ટ મેટર જે છે તે સોલ્વ થવાની સંભાવનાઓ રહેલી છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં જે કેસ છે તેનું ભારણ આપ સૌ જાણો છો તે પ્રમાણે લાખોની સંખ્યામાં ગુજરાત હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે. એટલે કે કોઈ પણ કેસની તારીખ મળે તો તારીખ મળ્યા પછી તે બીજા કેસની તારીખ મળતા સુધીમાં બેથી ત્રણ મહિનાનો સમયગાળો લાગી જતો હોય છે અને હાલમાં જ આદર્શ આદર્શ આચારસંહિતા પૂર્ણ થયા બાદ આ ચુકાદો જે છે તે મિત્રો હજુ સુધી આવ્યો નથી. પરંતુ માનવામાં એવું રહ્યું છે આવી રહ્યું છે કે ઓગસ્ટ સુધીમાં મિત્રો ચુકાદો આવી જશે અને આ જે દિવ્યાંગ ઉમેદવારો, જે લોઅર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો છે તેમને ફોર્મ પણ ભરાવી દેવામાં આવશે. એટલે કે સપ્ટેમ્બર મહિના સુધીમાં જે છે તે આ મેરિટ બહાર આવશે તેવું હાલના સંજોગોમાં દેખાઈ રહ્યું છે. મિત્રો, આ ખૂબ જ મિત્રો ઝટકારૂપ ન્યૂઝ છે તમામ જીએસઆરટીસીના કંડક્ટરની તૈયારી કરતા હજારો ઉમેદવારો માટે. પરંતુ મિત્રો, નિરાશ થવાની જરૂર નથી. કદાચ કુદરતે તમને વધારે સમય ફાળવ્યો છે લેખિત પરીક્ષાની તૈયારી કરવામાં, તો આપ ફક્ત ને ફક્ત લેખિત પરીક્ષાની તૈયારીમાં ફોકસ કરો અને આ હેન્ડીકેપ્ટનો જે મિત્રો દિવ્યાંગનો જે કોર્ટ મેટર છે જલ્દીથી સોલ્વ થાય. અમે આના માટે મિત્રો જીએસઆરટીસીના અધિકારીઓ સાથે મિત્રો ટચમાં રહીશું. જેવી આ મેટર સોલ્વ થશે તરત જ જીએસઆરટીસી દ્વારા મિત્રો જે છે તે આ ઉમેદવારોના ફોર્મ ભરવામાં આવશે, જાહેરાત બહાર પાડવામાં આવશે એમના માટે, અને ફોર્મ ભરાઈ ગયા બાદ તરત જ મિત્રો જે છે તે આ ઉમેદવારોનું પણ મેરિટમાં નામ આવતું છે તેનો સમાવેશ કરી અને પ્રાઇમરી મેરિટ બહાર પાડી દેવામાં આવશે. આશા રાખીશું કે ક્યાંક ને ક્યાંક આ જીએસઆરટીસીના કંડક્ટરના ઉમેદવારો માટે ઝટકારૂપ ન્યૂઝ છે. જય હિન્દ, અસ્તુ.